કિડાણા ગામમાં આવેલ શ્રી કિડાણા પ્રાથમિક શાળાની જૂની જર્જરિત ઇમારત લાંબા સમય પહેલા ધ્વસ્ત કરાઈ હતી, પરંતુ નવી શાળા ઇમારતનું કામ શરૂ ન થતાં ગ્રામજનો અને વાલીઓમાં ભારે અસંતોષ છે. વિગતો અનુસાર નવી શાળા ઇમારતનું કામ શરૂ થવા જતું હતું. કેટલાક તત્વો દ્વારા અવારનવાર ફોન મારફતે કામ બંધ કરવાનો પ્રયાસ કર્યાનો આક્ષેપ ઉઠ્યો છે. પરિણામે શાળાના બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ વિદ્યાર્થીઓને અસ્થાયી વ્યવસ્થા હેઠળ ભણાવવામાં આવી રહ્યા છે. પૂરતી સુવિધાઓના અભાવે શિક્ષણ પ્રક્રિયા પ્રભાવિત થઈ રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે શાળા ગામના બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલ મહત્વપૂર્ણ સંસ્થા છે. નવી ઇમારતનું કામ અટકાવનાર કોણ છે, તેમને કોનો આશ્રય મળ્યો છે તે અંગે તપાસ થવી જોઈએ. આ મામલે જવાબદાર અધિકારીઓ દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની કામગીરી શરૂ કરાવવા માટેની માંગ ઉઠી છે.
સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય, એ જ અમારી એક સમસ્યા છે. હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ. કિરાણાથી અત્યારે 2 કિલોમીટર 2.5 કિલોમીટર દૂર છે, બરાબર. હવે બાળકોને હું દૂર મૂકીએ, હવે બાળકોની જવાબદારી કોણ લેશે? હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે. હવે અમારી એક એ જ એક વસ્તુ છે, સ્કૂલ અહીંયા શરૂ થાય કામ, નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ, નહીં ભણાવીએ, એની જવાબદારી સરકાર.
માટે ભેગા?
અમે ભેળા થયા છે ખાસ અમારે છોકરા હાટું થઈને. અમારા છોકરા ઉहाँ ભણવા જાય છે, અમને બહુ જ તકલીફ છે, બહુ એટલે બહુ જ તકલીફ છે અમને. બીજું કે ઉहाँ કને છોકરા હું જાય છે ભણવા, જીવ જંતુ નીકળે છે, એકલા જાય છે, સવારે ભણવા જાય છે તો ઉहाँ કને છોકરા પહોંચી જાય, રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેનું હાજર ન હોય, અમારા છોકરાનું ઉहाँ કને ધણી કોણ?
સમસ્યા છે સ્કૂલની. 6 મહિનાનું કીધું હતું સ્કૂલ બની જશે, અહીંયા કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાવ્યું છે. એમનું કારણ શું છે એમને ખબર નથી. એ અમને જાણકારી જોઈએ છીએ, એટલા માટે અમે આ કરીએ છીએ. આગળ જવાનું વિચારીએ છીએ અમે, કેમ કે હજી સુધી સર પણ કાંઈ જવાબ નથી દેતા અમને.
એના માટે તમે ક્યાંય રજૂઆત કરી છે?
હા, સામને રજૂઆત અમે સરને કરી હતી, સરે કે અમારું આમાં કાંઈ નહીં આવે.
સમસ્યા એ છે કે અમારા છોકરા ભણતા હતા, આ સ્કૂલમાં તૂટી ગઈ છે. હું 5-6 મહિના સુધી ભણાવ્યું, હવે એમની ફીસ પણ હું છકડાને દેવી પડે છે અને હું હવે કહે છે ખાલી કરો. અમારે જ્યાં હતી હું જ સ્કૂલ જોઈએ છીએ. બધા છોકરાઓ ક્યાં જાય, ક્યાં વાલી જાય? આ ઠંડીમાં અમે જંગલમાં મોકલવા પડે, કોણ એની જિમ્મેદારી લે છે? અમારે કામ ચાલુ હતું ને બંધ કેમ કરાવ્યું?